અમદાવાદ યાર્ડમાં તમારું સ્વાગત છે અને આ વકલ વેચાય છે. 33 રૂપિયાનો ભાવ બતાવે છે, કિલોનો ભાવ. પીળી પત્તી ટાઈપ કલર છે. આ અમે વકલ પડ્યો બધો. આ રિટેલ ક્વોલિટીમાં છે. આના 33 રૂપિયા ભાવ બતાવે. આ રિટેલ ક્વોલિટીમાં છે. આના 32 રૂપિયાનો ભાવ બતાવે. दिखा रहा हूँ भाई को वीडियो भेज के। આ વ્હાઈટ ડુંગળી છે, 21 રૂપિયા ભાવ બતાવે છે. આ અમે વકલ પડ્યો છે. વ્હાઈટ ડુંગળીના ભાવ 21 રૂપિયા બતાવે છે. જ્યાં અમે વકલ પડ્યો, આના 31 રૂપિયા ભાવ બતાવે. આ બીજો વકલ રહ્યો આયા, આના 30 બતાવે છે. 28 રૂપિયાની કિલો છે આઈડિયા. પછી આ એક આ બીજો વકલ રહ્યો, આના 29 રૂપિયા બતાવે છે. આયા પડ્યો છે, આના 28 રૂપિયા બતાવે છે. પછી એક આ બીજો વકલ છે ગુલાબી પત્તીમાં, આના 32 બતાવે છે.